આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણી
જાતી જવું જાઓ.
પાણી શું કર્યું? તંત્ર શું કર્યું છે મને કહો. તમે સરકારને બોલો ભારત માતા કી જવાન જવાન જવાન.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. વરસાદ જ્યારે પણ આવે, કોઈ પણ જિલ્લામાં આવે, કોઈ પણ જગ્યાએ આવે, એટલે ઘણા બધા પ્રશ્નો તો આમ અચાનકથી સામે આવી જ જાય. એમાંનો જ એક પ્રશ્ન છે અંડરબ્રિજની નીચે પાણી ભરાઈ જવું. થોડો ઘણો પણ વરસાદ આવે ને અંડરબ્રિજની નીચે જો પાણી ભરાઈ જવાની સમસ્યા ઘણા બધા જિલ્લાઓમાંથી આપણે સાંભળેલી છે. રાજકોટ શહેરની વાત કરીએ, અત્યારે કદાચ મેં આ વાત કરી હશે તો પણ એક બે જગ્યાના નામ તમારા મનમાં આવી ગયા હશે કે થોડો વરસાદ આવે અને અંડરબ્રિજની નીચે પાણી ભરાઈ જવાની સમસ્યાઓ થતી હોય છે. આવી સમસ્યા બની છે કેશોદમાં. પણ આ જ સમસ્યાને લઈને અનોખો વિરોધ પ્રદર્શન કર્યો છે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે. હવે જ્યારે અંડરબ્રિજની નીચે જે પાણી ભરાઈ જવાની સમસ્યા હતી અને વરસાદ આવવાને લીધે અંડરબ્રિજની નીચે પાણી ભરાઈ ગયું હતું, બોટ લઈને પ્રવીણ રામ ત્યાં પહોંચે છે અને નાવડી લઈને પોતે અંડરબ્રિજમાં નીચે જાય છે અને એ સમયે એ રીતે વિરોધ પ્રદર્શન કરે છે, કારણ કે ત્યાં જે સ્ટીલના ગેટ લગાવવામાં આવ્યા છે એ ગેટ પણ તૂટી ગયા છે. આ રીતનો આક્ષેપ પણ તેમના દ્વારા કરવામાં આવ્યો છે અને એમના કાર્યકરો અને સાથે જ્યારે એ પોતે જાય છે એ સમયે પોલીસને જાણ થતાં પોલીસ પણ ત્યાં પહોંચે છે. પોલીસ અને પ્રવીણ રામ વચ્ચે સંઘર્ષ થતા હોય આ રીતના દ્રશ્યો પણ આપણને જોવા મળી રહ્યા છે. પણ સમગ્ર મુદ્દે ઘણા બધા વિડીયો પણ સામે આવ્યા છે અને ખાસ આ બાબતે પ્રવીણ રામની પ્રતિક્રિયા પણ સામે આવી છે. સૌથી પહેલા બંને વિષયો પર નજર કરીએ.
થોડા બે ત્રણ ચાર જણા બેહો ને વાંધો નહીં. પેલા લાઈવ કરી નાખો, પેલા લાઈવ ચાલુ.
ભાઈ તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા ઉતર્યો.
પાણી દેખાવા દેજો, પાછળ પાણી દેખાવા દેજો. નીચે નીચે નીચે.
પેલા ઉભા રહ્યો, રસી એ ઓલી રસી લઈ લેતો, ઓલી રસી લઈ લેતો ભાઈ.
હવે બે વાળો કોઈ વાંધો નહીં, બેસી જાઓ, બેસી જાઓ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મૂકો, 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 આગળ આગળ લઈ લો. ભાઈ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. હવે કોઈ હા, નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ. બંધ થાય, અવર જવર બંધ થાય.
દેખાતો નથી ભાઈ.
ખતરનાક.
પોલીસ પ્રશાસન જે છે તે અહીં આવ્યા છે અને એક પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનો. મૂળ મુદ્દો પાણી કાઢવાનો. પાણી કાઢો.
ખબર પડશે?
પાણીની જવાબદારી કોની છે?
અત્યારે મારી જવાબદારી છે.
મોટર ખરાબ થઈ ગઈ છે.
મારી જવાબદારી અત્યારે, બરોબર?
મોટર ખરાબ થઈ ગઈ છે.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણીની જવાબદારી કોની?
જાતિ જવું હોય જાઓ.
મિત્રો, 4 વર્ષથી બ્રિજ નથી બન્યો.
અરે બરકા, આ ગાડી
4 વર્ષથી, 4 વર્ષથી બ્રિજ નથી બન્યો. 4 વર્ષથી
મારી જવાબદારી છે અત્યારે.
4 વર્ષથી બ્રિજ નથી બન્યો.
બેરિકેડિંગ દેખાતું દેખાતું બેરિકેડિંગ પણ રસ્તો તો ચાલુ છે ને, પાણી મૂક્યો નહીં છે.
બ્રિજમાં ઉતાવળ બ્રિજમાં ઉતાવળ કરી છે. બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું.
આ કીધું નીચે ઉતરો ને કરો.
ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કાંઈ કામ નથી થયું.
આ ગાડી લાવો અંદર, રેડો છે અંદર.
છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
અહીંયા બેરિકેડિંગ દેખાતું તમને? રસ્તો બંધ કરેલો છે.
બેરિકેડ નથી દેખાતું તો પાણી મોટરો બંધ થઈ છે, નથી દેખાતી? પાણીનો નિકાલ નથી દેખાતું?
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવવાનો તો
નાના ભણે તો તમને નથી દેખાતું?
મારી જવાબદારી. બેરિકેડિંગ દેખાતું રસ્તો બંધ કરેલો છે અત્યારે.
એક જ. તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા, એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું હોય ત્યાં જાઓ. અત્યારે મારી જવાબદારી છે કે બનાવવાનો બને.
તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવવાનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે તરી પણ કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
અરે ભાઈ, જે થશે એવું કરવા કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો?
મારા ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે, તો કે બનાવ ના બને, બરોબર?
પાણી કાઢી દેશો? પાણી પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
ત્યાં તો યાર, એ જે તમારે કરશે અહીંયાની પડતો નથી.
આપણને મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે. મેં રસ્તો બંધ કર્યો છે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
ચાલુ
કેશોદના લોકો હેરાન થાય છે, જવાબદાર કોણ છે મને કહો? કેશોદના લોકો કોણ જવાબદાર છે મને કહો?
તંત્ર
લોકો 4 વર્ષથી હેરાન થાય, લોકો 4 વર્ષથી હેરાન થાય છે, 4 વર્ષથી હેરાન થાય છે મને કહો.
ભાજપની તાનાશાહી જુઓ.
4 વર્ષથી લોકો હેરાન થાય છે, જવાબદાર કોણ? અત્યાર સુધી લોકો મરી જાય છે, દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જગ્યાએ જાઓ તમે,
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જગ્યાએ આપો ફરી આવો, ફરી ફરી ક્યાં કરો?
દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
ધારાસભ્યને ધારાસભ્ય, નગરપાલિકાને મોકલો.
જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
એને આ ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય.
આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે,
ભાઈ, અમારે જવું છે, અમે કાંઠે જવું છે ઇમરજન્સી.
યોગ્ય જગ્યાએ જ વિરોધ છે.
પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો. તમે સરકારને બોલો ભારત માતા કી જય! જવાન જય કિસાન! જવાન જય જવાન! જવાન જય કિસાન! ભારત માતા કી જય! બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન જય જય! કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો! કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો! બોલો ભારત માતા કી
શા માટે શોખ છે?
નમસ્કાર મિત્રો, આજે કેશોદ ખાતે અંડરબ્રિજમાં સામાન્ય વરસાદ આવતા પાણી ભરાઈ ગયું હતું. 4 વર્ષથી કેશોદના લોકો અંડરબ્રિજની રાહ જોઈને બેઠા હતા. એ 2 દિવસ પહેલા એક ચાલુ થયું, એ પણ એટલા માટે ચાલુ થયું કે કેશોદ અંડરબ્રિજને અમે થોડા સમય પહેલા લાઈવ કરેલો, તો એ પછી તાત્કાલિક ધોરણે એમની નામોશી ન થાય એટલા માટે તાત્કાલિક ધોરણે 20% કામ નહોતું થયું, છતાં પણ ઉતાવળે ચાલુ કરી દીધું. ચાલુ તો થયું, પણ હમણાં અત્યારે સામાન્ય વરસાદ આવી જતા ફરીથી એ રસ્તો બંધ થયો, અંડરબ્રિજ બંધ થયો. તો આમ આદમી પાર્ટી દ્વારા, અમારા દ્વારા, મારી સાથે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો, ભાઈ પિયુષભાઈ હોય, ભાઈ રાકેશભાઈ હોય, પ્રવીણભાઈ પટેલ હોય, કિશોરભાઈ હોય, બાલુબાપા હોય, દિલીપભાઈ હોય, ભાઈ બાલાભાઈ હોય, તમામ લોકો, 2-5 તમામ અમારા આમ આદમી પાર્ટીના જે હોદ્દેદારો છે એમણે અમે બધાએ સાથે મળી અને એક હોળી રાખી અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો કે કેશોદના લોકોને કેટલી પરેશાની થાય છે અને જો આ જ રીતે પાણીનો નિકાલ ન થઈ શકતો હોય તો એક હોળી નગરપાલિકાએ રાખી દેવી જોઈએ. આવો સાંકેતિક વિરોધ અમે કરતા હતા ત્યારે પોલીસે આવી અને અમારી સાથે ઝપાઝપી કરી, અમને બધાને પોલીસ સ્ટેશન લઈને અહીંયા અત્યારે અટક કરી છે. ત્યારે અમે પોલીસ પ્રશાસન અને સરકારને અને નગરપાલિકાને કહેવા માંગીએ છીએ કે અમને અટક કરવાની જરૂર નથી. અમારી જગ્યાએ જે આ અંડરબ્રિજમાં ખરાબ કામ થયું છે, ભ્રષ્ટાચાર થયો છે, એના ઉપર કેસ કરવાની જરૂર છે, એ લોકોને અટક કરવાની જરૂર છે, નગરપાલિકાના સત્તાધીશો પાસેથી જવાબ લેવાની જરૂર છે. કારણ કે આખા તાલુકાની અંદર કેટલી બધી જગ્યાએ ખોટું થઈ ગયું છે, ઘણી બધી જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ ગયો છે, તો એ તમામ વસ્તુઓમાં અટક કરવાની જરૂરિયાત છે. આવનારા દિવસોની અંદર અમારી સાથે જે કંઈ પણ કરવું હોય એ કરે, પણ કેશોદની જનતા માટે, કેશોદ શહેરના લોકો માટે, ડિવાઈડરના પ્રશ્નો માટે કે અંડરબ્રિજના પ્રશ્નો માટે અમે અને અમારી આખી પાર્ટીની ટીમ લડતી રહેશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આ રીતની વાત અત્યારે કેશોદથી સામે આવી છે કે કેશોદના અંડરબ્રિજની નીચે આમ આદમી પાર્ટીના નેતા નાવડી લઈને પહોંચ્યા છે અને આ રીતનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. માત્ર આ એક જિલ્લાની એક જગ્યાની સમસ્યા નથી, જ્યારે પણ વરસાદ આવે છે તો અનેક સમસ્યાઓ સામે દેખાતી જ હોય છે. એ પછી રોડ રસ્તાને લઈને હોય, ખાડા પડવાને લઈને હોય કે પછી અન્ય સમસ્યાઓ હોય, એ તંત્રની પોલ છે ત્યારે ખુલતી જ હોય છે. લોકો પણ આને લઈને રજૂઆત કરતા હોય છે, લોકો પણ અનેકવાર રજૂઆત કરી ચૂકેલા છે અને કદાચ હજુ પણ વરસાદ આવે તો લોકો રજૂઆત કરતા હોય છે. નિરાકરણ કોઈ જગ્યાએ એટલું બધું ખાસું જોવા નથી મળતું. પણ અત્યારે જે પ્રવીણ રામ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે તેમની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે? જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે એ વિષય પર આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.